ઉડતા પતંગ લૂંટતા પતંગ ધાબેથી પડે થાય રે ખતમ.
એ લપેટ! એ આજ પતંગ મારું ચકે, પછી ચોથી કોઈનું પતંગ ટકે. એટલે તાકાત નહીં. દોયડી ચી છે દોયડી? ખબર જ નહીં હજુ એમ.
હવે પતંગ જ સક્યો આપણું.
એ પેલી મકા જતો રે.
અત્યારે આ મકાન છું ને.
હેરાન ના કર, ખોટા જાય.
પણ તમને જો હેરાન કરે.
એ આ મેદાનમાંથી પેલી મકા જતો રે એમ. ન્યા કર.
ચમ?
ઉપર તું હેઠ, ન્યા કર.
એટલે પણ હું પણ આમ શાંતિથી ચકાય જો કે ધક્કો ચો મારવાના આવી હેજી વેજી.
પેલી મકા જતો રે. ખોટી મારી મજા ના મારી નાખ જા હેઠ. ઉપર.
તમને થોડીક આડો પડે એવું.
બોલે નહીં, બોલે નહીં, વધારે બોલે નહીં. આઈ જા, આઈ જા.
આઈ જજો, હેડજો તાન તમે વળી હેડજો. આઈ જાઓ, આઈ જાઓ, ખેંચો હડો, હવે ખેંચો, ખબર પડે.
એ બંધ થઈ જા, બંધ થઈ જા. એટલે તું હેરાન હેરાન ચમ કરે, હેરાન ચમ કરે?
એ જ્યો! એ! તમારું જ્યું. કિશન કાપ્યો?
કાપી.
કાપ્યું તે તોડ, કાપ્યું તોડ્યું તે હાથમથી.
એ ફૂમતા કિશન ગઈ ચકાવજો.
હે?
થાપના સોળા જો તમે વચ્ચે નાખ્યું તો વાત કરો.
કાપાવો છે. એટલે તારા બાનું મેદાન નહીં. ઉપર કહી દે, તારા બાના કહી દે તાર મેકલ.
મારા કાકાને કહી દે હો.
હેટ.
પતંગ.
ઉપર.
શરમ નહીં આવતી, શરમ નહીં આવતી, તમે નેના નહીં. શું કરો છો?
તોડી નાખ્યું મારું પતંગ, તોડી નાખ્યું હાથમાંથી.
એટલે પણ તમારા પતંગ ના સડાવવાના હોય.
હા, એટલે કેમ ના ચડાવવાનો હોય? મોણો નહીં હું?
હે?
હે?
એટલે તમે આમ મોટી મોટી વાતો જ કરતા હોય છો, બકાવતા જ હોય છો તમે.
શોખ મને છે અને મારા શોખ આડો આવે. એ ના કર હેટ.
પણ તમે પેલા કણ ચકાવતા હતા, હોય કણ ચો આબાન હતું તમારે. મારો ના ભૂમતા કે મારા કાકાને કહી દે પછી.
એ એ
હવે નહીં કેવું છો કેતો હીરો એમ કાકાને.
ઉભા રહો કે.
બોલતો નહીં એટલી ગળા વળી.
એ
પછી મારા કાકાનું નહીં ખમી કો તમે.
અભા અભા ઓભળ કે મારી વાત હે.
હેડજો, માથાકૂટ બંધ કરો.
હું માફી માંગુ છું. તાર કાકા ના કહેતો, મને બીક લાગે તાર કાકાથી.
તો ભાઈ પેલા વિચારવું પડે તમારે.
ના ના, સાચી વાત છે, પણ તાર કાકા ના કહેતો યાર, ખરેખર. કહી દે તારા કાકાને, કહી દે હેડ ઉપર.
ના ના.
તારો કાકો એક નંબરનો પતંગ લૂંટણીયો છે, તને કહું હું, કહી દેતા હેડ. પતંગ લૂંટતું છે ચોક દારૂડી હેડ.
હા, તો હમણાં લૂંટીને આવવા દો ભાઈ, ખબર પાડું છો ખાલી.
અલ્યા ઝાકી ભાઈ તું એ યાર તારા એન્ડ ચેમ આવતો નહીં?
પણ વાયના મગજ નહીં તાણી ડાયરેક્ટ મારવા ઉડે આવી તાણી.
મગજ મગજ તારામાં નહીં
પણ તમે તો ઘેડા છે તાણી, તમારે તો સકાવાના આવી.
એટલે શાંતિ રાખો. વાત સાચી.
એટલે હો છો. આ તો મફુજી તાકડે આઈ ગયા, નકર તું જો તમને. હા,
હેજી વેજી ઝઘડા વરવાના હે?
એટલે હેજી વેજી ચોકનો હરો છે ઝઘડો.
એટલે છોકરું છે, છોકરા વાદે છોકરા જેવું થવાય ભલા આદમી.
હાથમથી પતંગ તોડી નાખ્યું છે મફુજી એમ.
અને પેલી વાતનું તમારે શું કરવાનું છે?
શાનું ઉઘરાણાનું તો
ઉઘરાણાનું? એટલા વાતો કરો છો પછી બકાવા બદલે વાતો કરો છો તમે.
એમ નહીં મફુજી, 100 રૂપિયાની ફિરકી લાવ્યો તો અને 150 રૂપિયાની પતંગ લાવ્યો તો.
હા હા, એ મારે કશું જોવાનું નહીં. અભળો મારી વાત કે શીરો કરવાનો છે, લાડવા લાવવાના છે, પૈસા વધી તો શીસડું કરવાનું છે કૂતરા માટે.
આજે કશો વાંધો નહીં, મારા ભાગમાં કેટલા આવી કોહડું?
હજાર હજાર રૂપિયા લેવાના છે એલા.
હજાર હજાર રૂપિયા એટલે હે મફુજી.
એટલે ધરમમાં વાપરવાના છે.
નહીં એટલા બધા પૈસા ખરેખર.
ચમ નહીં? તો બધા આવી રીતના છૂટી પડશો તો પછી શું થાય? કોહાડો
એટલે માપે માપે ઉઘરાણું હોય એમ.
ના રે ભાઈ ના, શું કેમ માપ રાખો?
કૂતરા નાખો એટલું બધું.
ચો ભૂસે મારે છે બધા? હે, તમે ભૂસે મારો છો? એટલે હાદા દાડા સાઈડમાં રોટલો નહીં નાખતા, પણ હાથ તો નાખો.
હવે જો એ તો હું તમને આલી દઉં છું પૈસા, તો એનો તો કોઈ વાંધો નહીં, બરાબર? પણ પૈસા વધારે નહીં એમ જો.
વાહ, જો કા કોકડા ને કોકડા પેલા જૂના ઘડિયા પેલા રાખતા આવી રીતના. તમે આ હીરી શીખ્યા છો? ઓય નહીં ચોય શેડામાં? હે હે
નહીં નહીં તોય નહીં. 1000 રૂપિયા પાક્કા ખરેખર?
ઓય, એટલે કોઈ મારે ખાઈ નહીં જવાના.
લઈ જો, લઈ જો, જો હડો.
વચ્ચે તો પાછા આલ્યો, પાછા લેવા છે
કરી નાખો, ધરમ કરો તમે તાર, જો હડો.
એટલે મારે કરવાનું છે.
ચમ
તમારે આબુ પડશે અહીંયા.
મફુજી, તમને ખબર છે કે ઉત્તરાયણનો મને કેટલો શોખ છે? હે,
એટલે અમન શોખ નહીં હોય કોહાડો? પતંગ સગાવવા અમન નહીં ગમતા હોય?
આ વાત સાચી છે, પણ હું ઓટો મારું છું હમણે.
બધા છૂટી પડશે તો તમે એવું કહો છો કે મારે પતંગ ચકાવવા છે, બધા હીરો સવાલ કરશે.
હું ઘડીક રહીને ઓટો મારું છું, આવું છું, જો હડો.
એમ ના ચાલે ને, ફટોફટ આવો હેડો.
એક આધું પતંગ લૂંટીને તરત આવું, બસ.
બીજી વખત મારે હોય કણ આબુ ના પડે.
નહીં આબુ પડે, બસ.
ઓય, નકર પગ ઝાલીને ગહેડીને લઈ જાય.
સારું સારું, નહીં કરું તોય નહીં કરું, જો હડો.
અને ઝઘડા ના કરતા. ઓય, શું કીધું?
સારું સારું.
ઉડતા પતંગ લૂંટતા પતંગ ધાબે પડે.
એ એ એ વળ્યા. શું છે? હે, શું છે?
પતંગ જાય,
યા દશમન પતંગ પતંગમાં તારો જીવ જાય છે એ નહીં દેખાતું તને? હે,
પેલું પતંગ જાય, જવા દો કી.
આ લિસ્કણો હોત તો મને, અલ્યા મને જવા દે. આ ધોબલો હોય કે આવડો મોટો છે, ઈ કણ હિસકણો હોત અને તારું માથું ફૂટી ગયો તો મરી જાજો એટલે તું. હે,
એ માટે દેખાય હરી કાકા.
કોમ જવાબ ના લઈ દે જડુદાસ. એટલે પતંગ નહીં લાયો તું? તાર કાકાએ તને પતંગ નહીં લઈ આલ્યો? નહીં લઈ આલ્યો?
લાય
અને લાયો હશી તો યા સાચું બોલ, લાયા સી તો એને ચકાઈ ગઈ તાણી.
ત્રણ કોળી લાય,
આ લૂંટવા શું લ્યા ફરે છે તું?
કેમ વળી છોકરાને બકાવો છો?
અરે મફુજી હાથમાં જયડું લઈ આ લુંચું તાજી અને પતંગ લૂંટવા ફરતા હેડી છે. હાલ મને હિસકો તો હોય કણ.
આ તો મરી જાય ચોક જાધાને ટીસકાવો તો આવી રીતના.
અરે પતંગની કાયનાત કેટલી છે? 2-5 રૂપિયાનું છે. તાર કાકો તને ના લઈ આવતા હોય તો કે હું લઈ આલું તને, હેડ.
ત્રણ કોળી લાય.
આ તો એને ચકાઈ ગઈ
તો પછી શું કરવા દોડે છે મૂર્ખા? હે, તારું ભલું થાય તારું.
પણ મજા આવે લૂંટવા.
તો યા લૂંટવો હોય ને તો ખેતરમાં જતો રજા. હો, ખેતરમાં જતો રજા. દશમન મર્યો અમો નમો.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત શીખાલો છો. હા વાહ ભાઈ વાહ.
એ એટલે મફુજી એમાં કેવું છે ખબર છે?
હા હા
હું નેનો હતો એટલે મને પતંગ લૂંટવાનો બહુ શોખ હતો.
હા હા
ખરેખર ઉત્તરાયણની 2-3 મહિના વાર હોય અને હું મારા કાકો બે જણા ઓછી લઈ અને નદીમાં જ, નદીમાંથી મફુજી મોટા મોટા બાવળ હોય એનું અમે એક ઝેડું કાપો.
હા.
બરાબર? ચીવડું હોય ખબર છે, ઊંચું મોટું.
એરી વાત હું કરું છું, હું તમારાથી અજાણ્યો નહીં. એટલે તમે આ છોકરાને શીખ હાલતા હતા એટલે થોડુંક અચકતરું નતું લાગતું?
એટલે મફુજી આમાં કેવું છે ખબર છે, આવી રીત હું ઝેડું લઈને દોડતો હતો અને દિવાલે હિસકણો હતો, બરાબર?
હા, ઉવે ઉવે,
તારનું મને કેડેમાં દુખે છે, હજુ સુધી મટ્યું નહીં, બરાબર?
હા હા
આ તો મારો નસીબ હારા હતો અને કોક મારા કાકાની પુણ્ય યાદી આવી ગઈ, હું બચી ગયો ને કાયદેસર મરી ગયો મુઈ દાડે.
હા, વાત સાચી છે,
એટલે ઓય શીખમણ આલું છું કે 2-5 રૂપિયાના પતંગમાં તમે તમારો જીવ જોખમમાં ના નાખો.
વાત સાચી છે.
અને તમારે શું છે લ્યા, એ ખબર નહીં પડતી યાર. તારી બધી હળીઓ અમારે કરવાની.
ચાલ,
અલ્યા કારીગર થઈ ગયા, દવાઈ કરી શકો, કોઈ ઉજાગર જ નહીં તમને.
હા, એટલે એરી વાત લઈને જ હું આવ્યો છું.
શું વાત લઈને આવ્યો છું
અલ્યા પીડી ફૂમ તો આખો પતંગ સળાવે છે, ઝઘડા કરે છે અને વાયકણ હાજર થતા નહીં કો હેડો. પણ મારે એકલાને બધું ચી રીતના ભેળું કરવાનું?
એમ નહીં કહેતો, બધાને ખબર છે કે ઉત્તરાયણના દાડે આપણે શીરો બનાવે છે, બરાબર?
હા,
કૂતરામાં
શીરો કીધો, લાડવા કીધા ને શીસડું.
તો તાણ
એટલે તમારે શું કરવાનું છે?
અરે અમે તો તૈયાર છે, મારા પૈસા મારા જોડે છે, બરાબર? અને બીજા બધા દુશ્મનો પૈસા આલી તારી વસ્તુ લાવે પછી વાયકણ શીરો બનાવે કે.
એરી વાત હું કહું છું, ભૂમતા આકા જોડેથી લાવ્યો છું પૈસા, મારા પૈસા હું કાઢું છું અને બાકી જે માણસો છે ને એના પૈસા ઉઘરાઈને પાછળ આવો ફટોફટ હેડો.
અરે ચોથી ઉઘરાવા હાથમાં આવી તાણી પૈસા ઉઘરાવા કે. ફૂમ તો આખો એકમ પતંગ ચગાવવા પડ્યા છે, વાઘુજી એનું ખેતર રોચી બેસી ગયા છે. આ તો એને આખો દાડી પતંગ લૂંટવાના છે. પેલા બાસ કઈ અને ખેગાજી ઈ બેનો કોઈ હતો પતો નહીં, કના જોડે પૈસા માગું હું?
તમે તાર બધાને ભેળા કરો, પૈસા ઉઘરાવાની જવાબદારી મારી. ઓમ મારા વિશે મોટી મોટી વાતો કરતા હોય છે, 12 મહિના અમે ધર્માતું કરે છે, શું ધૂળ ધર્માતું કરે છે? અરે
હારું હું બોલાઈને આવું છું, તમે પાછળ જો અને પેલા કેબિનમાંથી ગેસનો બાટલો સગડો બધું કાઢીને રાખો, તરત આવું.
હા હા હા.
હો.
એ જીજે 24 મોચા કે પતંગ, મારે જાવું પતંગ ચકાવા.
એ હાથમાં જ છે, એ હાથમાં જ છે. હા, તે ખેતરમાં મારા આવ્યું કે
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય અને ઉતરેણના દાડે ચિક્કી ખો એવા રહી નહીં, ગોઠિયા ખાવા પડશે.
એટલે ગરમી કરવા નહીં આવતી, તમારા ક્ષેત્રમાં નહીં આવ્યો વાત કરો છો.
એવું છે એમ?
હા, મારા ક્ષેત્રમાં પતંગ પડે એ મારું કહેવાય.
ઓવે ઓવે ઓવે.
આ દોરડી લઈ ટૂંપો ખાવા થાય.
ઓહો, ઓ કાળુ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે વાઘબા ક્ષેત્રમાં ના આવતા હો, ક્ષેત્રમાં ના આવતા.
હા,
તમે નહીં આ બધા નહીં કણ
ચોકડ ના આવું, ઉભા રહો.
મારા ક્ષેત્રમાં પગ ના મેલતા. વાઘુબા તમે મગ વાઘુબા વાઘુબા એ વાગે યાર વાગે.
વાભળ મારી વાત. એ મારી નજર જે પતંગ ઉપર પડી જાય ને ઈ પતંગ કોઈ લૂંટવા તૈયાર નહીં થતું, અને તે તો મારા હાથમાં આયેલું પતંગ લઈ ગયો, એટલે તારે હવે જીબુ છે કે મરવાનું છે? હા, હે
એટલે પણ વાત કરો, ક્ષેત્ર તો મારું છે કે
શેતર તારા બાનું હોય ને તો એ મને કોઈ ફરક નહીં પડતો. પતંગ પતંગ લાય.
વાગે યાર વાઘુબા તમે.
હા, એ હજુ કઉ છું કે હું ખેતરમાં આવી ગયો નહીં તો પછી તને કોઈ બચાવવા વાળું એકણ મળશે નહીં હોય, કારણ કે ખેતરમાં,
આ તો યાર ના ચાલે યાર, વાત કરો છો. એટલે તમે બે વાળી ગરમી કરો છો, બે વાળી ગરમી કરો છો. તમારા ક્ષેત્રમાં હું આવું તોય મારવાનો અને મારા ક્ષેત્રમાં મને મારવાનો વાત કરો છો.
હા, એટલે ખેતરમાં તારા પગ નહીં મેલવાનો, પગ હાથો રાખવો હોય તો હોય. હા,
પતંગ તો નહીં મળે, ઉતરેણ છે એટલે જો
એ
નહીં મળે, તમારથી જે થતું કરી લો, છોડી મેલો.
તું રહ્યો ને ઈયા નવો નવો લૂંટણીયો થયો છે, બાકી હું રહ્યો ને ચડ્ડી પહેરતો ને ચડ્ડી તારનો પતંગ લૂંટું છું હોય, અને તું મારા હાથમાં જે પતંગ લઈ જાય.
લ્યો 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 પતંગ આયા છે, પાછા વાળો કોઈ ના આવતા.
ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઉભો રે,
શું કરશો, શું કરશો?
ઉભો રે, તું ઉભો રે કાળિયા.
ડબલ વાળો પાવર કરવા દો છો, મેળા વાત કરો છો.
હવારાનો તું આવ્યો છે ને તારનું મારું લોહી પીવી છે. ઉભો રે, ઉભો રે.
અરે લોહી તો તમે પીવો છો, તમારે તંચો પતંગ લૂંટવાના આવે છે આ ઉંમરે? અમારે જેવા લૂંટી એને લૂંટવા દેતા.
ઓમાય ઓમાય, તું લોસા વાળે છે. ઓમાય, પતંગ કેમ ફાડી નાખ્યું?
શું છે? દેહો ની વાઘુભાઈ, દેહો ની, દેહો ની ભાઈ, મર્યાદા નહીં લગી રહેજો તમારે કોઈ.
હા હા, લે નહીં રાખવી, લે લે, મારે મર્યાદા નહીં રાખવી, લે હેડ.
એટલે પાવર આવ્યો છે એમ ને?
હા હા હા,
કશો વાંધો નહીં, તમે તાર લૂંટો, લૂંટો તમે તાર.
તો દોડે એટલે દોડે કયો તું? હા,
અરે લૂંટો તમે તાર, મેં જો ના પાડી.
પેલા ખૂણામાં થક્કો પડ્યો છે ને આખા પતંગનો, ઈ ખાલી લઈ અને વરીને કાઢે બધા બાજી નાખું.
એવું છે એમ?
હા હવ હા,
એવું છે ને? સારું, તને જોઈ લો વારું કે, જોઈ લો વારું કે હવે.
ખરેખર ગળાની શોખન વાતો તો એવી કરે ને ત્યારે વાઘુજીને મારશે, પણ માર ગાધા મરી જાય હાર્યો.
હા હા, તે લે તાકાત તો છે મારામાં, પણ મર્યાદા રાખું તમારી.
એટલે મર્યાદા તો તારા બાની તું રાખતો નહીં, મારી ચોથી રાખતો હોય છે. હવે
હવે તમે જોન સોના મને બખાડો કર્યા વાળા.
તું પતંગ લઈને કાળિયા નેકળ, પછી તારી વાત.
આ તો હવે પછી મારા ક્ષેત્રો પગ ના મેલતા, નકર પછી હું મારા કાકાને બોલાવી લાવ્યો.
તું તાર કાકા નહીં, તાર કાકાના બાને બોલાઈ લાવજે, હું નહીં બીવાતો હો. ઓય, તને ખબર તો છે કે ઉત્તરાયણના દાડે મારું કોઈ નામ લેતું નહીં અને તું હોમો પડાઈ લે.
તે આખી જિંદગી ઝઘડા કર્યા, બીજું કર્યું શું તમે?
હા, એટલે અમે તો ઝઘડા જ કર્યા છે.
અલ્યા પણ હેર્યું નહીં લેવું, આ લઈ રે ક્યાં નેનું નહીં હારું.
ના, મારે આયરું જ લેવું હે.
અલ્યા એલો તારા કોમનું નહીં હાર્યું, આ તો મોટા બોલાવે, તું નહીં બોલાય કે.
ના, મારે આયરું જ લેવું હે.
અલ્યા એક તો હારી પાછું મોન છે ને છે વેત ભર્યું. મારી વાત હોભળ, તને છે ને જો આ ચેવા ચેવા છે નેના નેના, અલ્યા નેના બતાવજો ભાઈ. આ જો કેટલું મસ્તન છે, બોલાવજે. હા મસ્તન છે, આવું લઈ રે. અને એક આ રીતો, આ રીતો તારા કોમનું અસલ, તું બોલાવતો હશે ને તો સારું લાગશે.
આવડું તો યાર મોટો નહીં બોલાતો.
અલ્યા હા હરીભાઈ ચમ છો કો? તાર ચી લેવું છે કેજે હવે મને.
મારે આયરું જ લેવું હે.
કરી લ્યો, પેલા ખરીદી કરી લ્યો, પછી વાત કરું હું.
હવે આ ભાઈ ઓના કેટલા છે?
અમે તો નવરા છે, અમારે કોઈ ચોકમ ધંધો છે કોઈ લ્યા.
લે તું ઘર ભેગો થાય. હા છોકરા માનતા જ નહીં ને હરીભાઈ.
તમે જો માનો છો.
અલ્યા પણ હું છે એ તો કો.
આ શું છે?
ઉતરેણ છે
હા, ઉત્તરાયણના દાડા આપણે શું કરો છો?
એ તો હરીભાઈ તમે બધા છો ને.
કેમ તમે બધા છો એટલે?
અરે એટલે ઉઘરાણું જે આવતું એ મને કહી દે, હું આલ દઉં.
એટલે ભૂપતજી તમારા પૈસા નહીં જોતા.
ઓવે લ્યા, અમારા છે ને તમારા પૈસાની જરૂર નહીં, તમારા સપોર્ટની જરૂર છે લ્યા.
તાણ શું જોવા છે? એટલે અમે ચિયા દાડા સપોર્ટમાં ના આયા, પણ અત્યારમાં છોકરાને પીપુડે નહીં લઈ આલવાના.
અલ્યા
તમારા છોકરા રૂપાળા પીપુડા બોલાવવા માંડ્યો, બધાના છોકરા પીપુડા બોલાવે છે. મારા છોકરાને હું ગુના કર્યા છે? મારા છોકરાને પીપુડા નહીં બોલાવવાના?
તે અગાઉથી લઈ આલો, અગાઉથી લઈ આલો, કને ના પાડી છે?
તાણી મને કેવા આવો છો બધાય? અરે પણ અમે તમારા ગોલ નરવા નહીં. તાણી
મારું બેટું સેવાનું કામ કરવાનું ને એમાં એમ નવરા શું કરવાનું લ્યા તમારું?
તાણી ભલા આદમી.
હે બોલે બોલે ભોગવા જતા નહીં, બંધ હોગી હવે.
અરે ભાઈ ગળાની સોગન, સેવામાં સૌથી પહેલો હું હાજર હોય છું. તાણી
અલ્યા હવારાનો બધાને કગરું છું, હવારાનો બધાના ઘેર ઘેર ફરું છું, કોઈ ઘેર નહીં ઉભા રહ્યા તો તમે ચોથી સેવામાં ઉભા ઉભા હોય?
એટલે અમારા છોકરા છે, છોકરાને હાચવવો પડે હરીભાઈ.
એટલે ભૂપતજી મારે બે છોકરા છે બરાબર, ઈયાને મેં પીપુડાઈ લઈ આલ્યા, દોયડી લઈ આલી, પતંગે લઈ આલ્યા, ચીકી લઈ આલી, માવા ચીકી લઈ આલી, ગોઠિયા લઈ આલ્યા, ફાફડા લઈ આલ્યા, જલેબી લઈ આલી, કચરિયું લઈ આલ્યું, બધે બધું લઈ આલ્યું છે.
હા બસ. આ એટલે તમે તો આખા વામોહનો જ આલો છો. આ બધા તો નાટક કરવાના આવે છે, રૂપિયા ઝાલા નહીં રહેતા. હા
કના માટે કમાશે? કના માટે? છોકરા માટે. તો છોકરા વાપરો કી હાલ તમે કંજૂસી કરતા હતા હોય કે ઉભા ઉભા.
એટલે હું કંજૂસી નતો કરતો, એની ઉંમર પ્રમાણે પીપુડું લઈ આલાય.
અલ્યા તમે આવડું પીપુડું લઈ આવજો ને તો એનો વગાડ છે.
અરે ભાઈ પછી લાપોટીએ થોય, તમે દવાખાના ભરવા નહીં આવો, દવાખાના અમારે ભરવાના છે. તાણે તમે તો હના જ આલો ખાલી.
હવે હોભળો મારી વાત, આપણે જે સેવાનું કાર્ય કરે છે, શીરો પછી લાડવા પછી શીસડું, આ બધું બનાવે છે ને, બનાવવાનું છે.
બોલો. આ ખબર છે. ઓવે હા ઓવે ઓવે બનાવવાનું જ છે કે ચિયો ના પાડે છે?
હું કોઈ ના નહીં પાડતું લ્યા. તમે જો આવો છો લ્યા, પૈસા આલ્યા છે, તમે હાજરી આલી છે.
એટલે તમે હાદવા આયા ને હું ના આવ્યો?
અલ્યા તમે ઘેર જ નહીં ઉભા રહ્યા હતા ને યાર, સવારે હું આવી ગયો 8 વાગે.
એટલે ગવામાં આખા ગામના છોકરા દોડતા હતા, જોવા જવું પડે, નકર પછી ધરમમાં ધરમમાં અમે ખાઈ રહ્યા.
બરોબર છે તમારે, આમ તો બરોબર છે, આમ ધર્મમાં પાછા રહો છો ઈ બોને ધર્મ તો થાય લ્યા
એટલે હરીભાઈ અમે ચિયા દાડા પાછા રહ્યા લ્યા? હા ચિયા દાડા મેં ઉઘરાણું ના આલ્યું તો તમે આવું કહો છો?
પાછા. એટલે મહેરબાની નહીં કરતા યાર, પૈસા તો મુએ આલ્યું. લ્યો હેડો 1000 રૂપિયા હું તમને આલ્યું, બધી તૈયારીઓ કરો અને બધી વસ્તુ બનાવો તો ખબર પડે કે ધર્મ કેવી રીતે થાય છે.
એટલે હું બધી તૈયારીઓ કરું પછી નોમના તમારે કમાવી છે કે રૂપિયા મેં કાઢ્યા હતા.
એટલે મૂલ્ય નોમ કમાવા માટે નહીં નીકળ્યું લ્યા.
બધી ખબર છે, આપણા ગામના બધાને હું ઓળખું છું, ને એના મોટો એના ભેગો થયેલો છું, બહાર નતો રહેતો હું.
હા હવે તમે શાંતિ રાખો, તમારી વાણી વિરમ આલો ઘણી વાર હવે, અને 1000 રૂપિયા ગાઢો હેડો.
બોલો બોલો. 1000 રૂપિયા હાલ નહીં, હું લઈને આવું વળી.
ચાણી આવશો
અરે હાલ જ આવું ભલા આદમી.
હાલ તરત ચેડે જાજો હો, હજી પેલા બે દુશ્મનો હાથમાં આવતા નહીં, ખેગારીઓ ને બાસ્કુ બે જણા.
ચિયા ખેગર ખેગર હવારાનો આના ધાબા ઉપર આખા ગામના છોકરાની ઓર રાખે છે, કોઈને સળવા દેતો નહીં અને એકલો ને એકલો આકોટા કરે છે, લૂંટે છે.
ઓવે એવું છે એમ ને, તમે એની ચિંતા ના કરો, પૈસા લઈ અને ચેડે પોકો હું આવું તરત હેડો.
તાણી હા એટલે જસ ધક્કા મારવા નહીં આવતા હોય.
અલ્યા ધક્કા નહીં મારતો યાર.
ધરમના કોમમાં અમે આઘા જશે હોય, પાછા નહીં હોય તમાર ગોલ.
અલ્યા તમે ઠેઠથી પાછા જ રહો છો, બંધ હોકી.
એ એ એ ચિયા દાડા પાછા રહ્યા લે? હા ચિયા દાડે આ ભૂપત પાછો રહ્યો.
કોઈ દાડો નહીં, કોઈ દાડો નહીં.
હા, 500 આવતા છે ને તો 600 મેં આલ્યા છે. ઓવે
સારું હેડો, અમે હજાર હજાર છે ને આ વખત ખૂટછી, બરાબર?
ના, એમાં મારા નોમના નહીં કમાવ્યું હો. એ તો સમય સંજોગ જોવા પડે. દરરોજ દરરોજ ના જવાય, નકર ભીખ માંગતા થાવ.
મોટા માથાળો બોલ્યો બોલ્યો જ પોકો દેતો નહીં. ખેગર
બા, તમે હવારના ધાબા ઉપર ચડ્યા હો, હજુ કાલ એક પતંગ કાપ્યું નહીં.
અલા એમાં તારા બાનો વોક નહીં,
તો કરા ઓખી
બધો વોક પતંગનો છે ભલા આદમી. પતંગ કઈ ખેંચતું નહીં આવતું યાર.
પતંગ તો બધા ખેંચતા નહીં, પણ તમને ખેંચતે નહીં આવડતું.
એ એટલે તું મને શીખવાડી બંધાની યાર.
હા, મને આલો આટલી ઘણા બધા પતંગ કાપી દઉં.
તું ધૂળ કાપી લે અને તું છોકરું કેવાય ભલા આદમી, તને દોયડી વાગે યાર.
હા, પેલો કે પાળી ઉપર ચડ્યો.
એ હેઠો ઉતર, હેઠો ઉતર નહીં યાર.
પણ અમારી પાડી છે. જો હું તો નહીં ઉતરવાનું, અમારી પાડી, અમારી પાડી હતી એવું.
ચમ નહીં ઉતરવાનો એટલે? એ તારા બાય હજુ ભાગે આલ્યો નહીં અને પાડીની વાત ના કરતા કે હેઠો નાખ્યો હમણાં.
ના ભાઈ, પણ અમારી પાડી છે,
હેઠો ઉતર ના, હેઠો ઉતર, હેઠો ઉતર,
પણ અમારી પાડી તો અમારી પાડી.
હેઠો ઉતર. નહીં હાલું પતંગ જા.
તો હું પતંગ ચકાવું.
અરે તાર ભાગમાં રે ની યાર, મજા નહીં આવતી મને કાપવાની પતંગ.
ના, અમારી પાડી તો હું તો ખેંચી લે.
રણછી પછી તહેવાર બગડે એવું ના કર હો.
લંગર ના લંગર કે નાખ્યું હું તો.
હા
ના તો આવો બધો, પણ અમારી.
મોની જાન, અલ્યા મોની જા ની યાર,
ના તો
મોની જા.
એ યાર, દસમાં શરમ આવે છે, શરમ આવે છે. આખું વિડીયો બનાવ્યું છે, એન પપ્પાને બતાવું. ચો જાઓ હવે. હે છોકરા કે દાદાગીરી કરો લે, હાથ ઉપાડો છો.
એટલે દાદાગીરી નહીં કરી, પ્રેમથી.
જોયું જોયું, થાપો સોડી તમે થાપો લ્યા.
અલ્યા પણ પ્રેમથી માનતો નહીં યાર.
એ તન થાપો મેલી કે ના મેલી? તો તાન
એટલે શું કરી લે, શું કરી લે, થાપો મિલી લે, શું કરી લે?
શું કરતા હતા?
અરે કાકાજી, એ એ
તે બોલે તારા બાપને જા, બીક નહીં લાગતી તારા બાપની મને. તાણી એક તો ભાગતો આલો ચોઈ રહ્યો અને ઉપરથી પાવર કરવાનો લે.
ઓ ભલે, એ તાર બાપ કલ્યો આવે ને એટલે કહેજે કે વ્યવહાર રાખવો હોય ને તો ખેગાજી જેવો રાખવો, બાકી ના રાખવો લ્યા.
હા
એકદમ વ્યવહારના ચોખ્ખા છે.
તો
લાવો તને 1000 રૂપિયા.
એટલે ચારના માગો છો ભાઈ? આમ કોઈ ભૂલાતો નહીં પડ્યા તમે તો?
ના ના, ઉશીના નહીં જોતા મારે, ઉશીના નહીં જોતા. આ શું છે?
ઉતરેણ છે,
હા, ઉતરેણના દાડા આપણે વાહ વાળા શું કરો છો?
પતંગ ચકાવે છે, રખડે છે, પતંગ લૂંટે છે, ઘરમાં ઊંઝી રહે છે.
ના ના, એના શિવે, એના શિવે, એના શિવે. અલ્યા ધરમ દશમન ધરમ ધરમ ચમ મુઢે આવતું નહીં લ્યા.
એટલે એ બધા
પૈસા આલતા નહીં.
તું જાણ લે હવે યાર.
કાકા, આપણું પતંગ કપાઈ ગયું.
હા,
શિખર ચિયા
ઓભળો, 1000 રૂપિયા લાવો હેડો.
હા,
શીરો, લાડવા અને શીસડું, આ ત્રણ વસ્તુ બનાવવાનું છે.
એટલે ત્રણ વસ્તુની ચો જરૂર છે? ખાલી એકલા લાડવા લાવો કો તો શીસડું બનાવો કો તો.
એટલે તમારે પૈસા ના લો હોય ને તો તમારે પૈસાની જરૂર નહીં. હું કહી દે બાપુજી કે ખેગારજીએ પૈસા હાલવા ના પાડી છે, તો તાર શું છે તાણી?
એટલે એ એમ નહીં, મેં ના પાડી, ના પાડી મેં.
ત્રણ વસ્તુની જરૂર નહીં એટલે
એટલે એમ કહું પછી અત્યારે તો કૂતરા
આ તો ખેગારજી પૂડા મળ્યા નહીં ને ગાય માટે 1000 પૂડા કીધા હતા. ઓવે
જેટલું ઘરણું આવે ચમ આટલું બધું?
1000 રૂપિયા મફુજી જેવા બેઠા છે એના તમે નિશાબાઈ છે કે તમે 1000 રૂપિયા ઉઘરાણું રાખ્યું છે.
એટલે બધાને 1000 રૂપિયા લ્યા.
બધા નાલ્યા છે લ્યા.
એટલે આ તો ભલા પૂછવું યાર, કાયા હું કરવા થોસો પણ ખોટા એક તો.
આ તો બધી ડિટેલ મફુજી આલશી તમને, જો તમે તાર. ઓવે હાલ તારે તો હોકર ના જતા ચેડો વાળામ છે બધા.
હું આવું પછી.
પછી ની હાલ તરત પછી આપવું તો ના આવતા અને પૈસા લઈને આવજો, તમને કહી દીધું. પેલા વાસ્કુજી જોડે જઉં છું હવે.
હા ભાઈ, હા હા હા, ચલો પાવર કરી છે પણ એક તો.
પાવર નહીં કરતા, પાવર નહીં કરતા લે, મને પગાર નહીં મળતો આ બધું કામ કરવાનો કોઈ.
એટલે ક્યારથી વહેલા કંટાળી નીકળ્યા છો લે?
તમે કંટાળો લેવા આવ્યો છે એમ કહો.
એટલે તમે ધર્મના પૈસા ઉઘરાવવા માટે નીકળ્યા છો તો થોડી શાંતિ રાખો.
8 વાગ્યાનો ફરું છું, 8 વાગ્યાનો. આ કેટલા વાગ્યા? 10 વાગ્યા. 2 કલાકથી રખડું છું લ્યા.
એ રખડેલું એડે નહીં જાય ભલા આદમી, ચિંતા ના કરો લ્યા.
ક્યાં ગાજી પૈસા લઈને તરત આવો.
કાકા, હું
હા આવું,
ના કહો મુની આવું, મુની આવું, મફુજીને મેલ્યું.
પેલું પતંગ લઈને આવું.
હું આવું છું. શું કહેતો તો?
હું પેલું પતંગ લઈને આવું, આપણે ચકાવા.
લેતા જા.
એ પતંગ પતંગ મો ઘણો ફેર છે રે, કોને પતંગ કહેવાય જો. એ પતંગ આકાશમાં જઈને બધાને કાપે રે, એને પતંગ કહેવાય જો. એ પતંગ આકાશમાં જઈને પડતું થાય રે, એને પનોતી કહેવાય જો.
બસ વાયકણ ખેતરમાં ઉભા ઉભા ગીતો ગો તમે તાર.
ગીતો ગાતો નહીં, અત્યારમાં બે જણા તો થાપાયા. એક ગોમનો હતો અને એક બલ્લુ કાળિયો હતો. અને આ જો પતંગ કેટલા ભેગા કર્યા છે, અડધા તો આ પેલા લેબડે પડ્યા છે.
હા તે કાકા, જે ફોરા ફોરા છે ને તમે એને થાપાવો છો, જેને થાપાવાનો છે ને એને નહીં થાપાવતા.
એટલે ઉતરેણના દાડે ચીક્કી ખાવાના બદલે ચિયો ગોઠિયા ખાવા ફરસે, ખાલી કહેજે મન.
પેલા ફૂમતાઈ કાકા યાર,
ઓહો હો હો હો, એના દુખે તો હું વહેલા વહેલા ખેતરમાં આવી ગયો તો કે ઓને છે ને મારે દર ઉતરેણે મારવો પડે છે, અને આ ઉતરેણે એને મારવો ના પડે ને એટલે વહેલા વહેલા ખેતરમાં જતું રહેવા દ્યો.
એટલા કાકા એ ફૂમતાઈ આજ મને મારી ગયા. અને કાકા જેવો તેવો નહીં માર્યો, ખરેખર જબ્બર થાપાયો કાકા હો અત્યાર.
બરોબર. હેજી વેજી તને માર્યો?
અરે કાકા, ભૂલથી પતંગ વચ્ચે પડી આમ માર્યો.
કશો વાંધો નહીં હો, માર્યો આજનો દાડો છે ને, તું તાર અડધર લગાઈ દે અને ઘેર તલની ચિક્કી પડી છે એ ચિક્કી ખાઈ જા અને સુખ શાંતિ હુઈ જા. બાકી ઉતરેણ જવા દે અને વાસી ઉતરેણ આપવા દે. જો એ ડાબડી મુઠાન છે ઘરમાં પડીને ના મારું કેજી.
પણ કાકા, એ તો તમે પછી ભૂલી જો યાર.
એ હું છે ને ખાવાનું ભૂલી જાઉં, નાવાનું ભૂલી જાઉં, બાકી વેર અને વચન કોઈ દાડો ના ભૂલું. તને કહી દીધું કે એને માર્યો એટલે માર્યો, વાર્તા પૂરી.
પણ હાલ ઉરા ફૂટી જો કીતાણી. પેલા મફુજી હતા તોય કાકા મને પાટવા આવ્યો છે એકણ ને એકણ. અને મને એકલા નહીં બોલ્યા, તમને બોલ્યા છે કે તારો બા દારૂડિયો ચોક લૂંટતો હશે, જા કહી દે જા તાર, હું નહીં બીવાતો એનાથી.
હા,
હું પથારી ફેવરો યાર, પતંગ પતંગ વાપરતાય નહીં.
ચોકણ આયા મફુજી?
મફુજી એકણ હતા કાકા, તોય મને પાટવા આવી અને ફૂમતા એ.
એટલે મફુજી એ માર્યો કે ફૂમતે એ માર્યો?
ફૂમતા કાકા એ મને માર્યો કાકા, પણ એકણ મફુજી હતા એમ.
એટલે મફુજી એ મને દારૂડિયો કીધો?
ના, ફૂમતા કાકા એ તમને દારૂડિયો કીધું કે દારૂડિયો તો ચોક પતંગ લૂંટતો હશે, જા તું તાર કહી દે જા, હું નહીં બીવાતો એમ કીધું.
હાલ તો તું બોલતો તો એવું કોક. તો પછી મફુજી એ શું કરતા હતા?
મફુજી કોક કોમથી આયા હતા.
તો પછી મફુજી નું નામ શું કરવા લે તું?
અરે કાકા, મફુજી તો મને સોળાવા આયા હતા. હજુ ફૂમતો કાકો મને મારતા હતા ને હોયથી ઝટીએ ચાલીને એટલે સોળાવા આયા હતા બાપડા.
હા, અને ડાબડી મુઠે એવું કીધું કે તારો બાપ દારૂડિયો છે અને પતંગ લૂંટણીયો છે એમ ને?
ઓહો, જા કે કહી દે જા તું તાર, હું નહીં બીવાતો.
ઓહ તારી, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કાકા સાચી વાત કરું, આ ફૂમતાઈને તો હે ને હું જ પૂરા કરી નાખું, પણ એની હે ને થોડી ઉંમર વધારે પડે છે.
હા હા, હજુ હજી હું જીવું છું, મરી નહીં જો લ્યા. હું જે દાડ મરી જાઉં ને એ દાડ તું તાર પૂરા કરી નાખજે.
મારા માટે તો કાકા અમે તમે મરી ગયેલા જ છો ને તાણી. તમારું ઉપર આવ્યું એટલે તમે હવે આવા તૈયાર થઈ ગયા બરોબર. આટલી ઘણા હું મારી વાત કરતો તો નતા આવતા.
એટલે તારા માટે જ આવું છું. બાકી તને ખબર તો છે કે ઉત્તરાયણના દાડા છે ને વહેલા 8 વાગ્યાથી હોદના 100 વાગ્યા સુધી તારો બાપ છે ને પતંગ જ લૂંટાશે, તને નહીં ખબર?
ખબર છે, પણ કાકા હાલ તમારે આવવું પડશે.
હા આવું છું, પણ પેલા લેબડે પતંગ પછી વાત હેઠ, પછી વાત, પછી વાત. ડાબડી મૂઠો ખરેખર ઓના મોઢામાં 2-4 દોત વધ્યા છે ને એ હાર્યો પડાવા ફરે છે. મને જ હોમો પડે દર ઉતરેણે, મને હોમો પડે એમ.
એટલે કાકા પછી બોલીને ના ચલાવતા હો.
હા બોલી નહીં, ખાલી તું જો ને ખાલી.
હા, આ ભાન માર્યો છે ને એ પ્રમાણે બદલું લેજો ઈકણ જઈને.
એટલે તને થાપો મેલી કે ફેટ્યો મેલી?
થાપોય મેલી છે ને પાટાય સોડે છે.
ઓહો હો હો, 1.5 ફૂટિયામાં એટલો પાવર આવી ગયો ફેટ.
દર વખતનું થઈ ગયું છે એનું, દર વખતનું થઈ ગયું છે. એમણે મારા ઓળશા સુધરી એમ નહીં. અલ્યા આમાં શું આખો દાડો તમને કા કરવાનું? તમારા નોકર છે અમે? હે, એટલું મગજ નહીં પોકતું હોય હોય લ્યા.
એટલે કને હભલાવો તમે?
અરે પેલા બે જણા હોય કાન હાજર નહીં ને એને સંભળાવું છું લ્યા.
એટલે ફૂમતાઈને તો હું કઈ ના આવ્યો તો, પણ વાઘુજી હાથવા તમે નતા જાય, કેમ પાછા આયા?
હા, ચિયો જાય ખેતરમાં, ચિયો જાય. અરે એમ બોલાવા જવું કે હોય કોમ કરું હું?
પણ થોડાક આઘા થયા હોત તો શું વાંધો હતો?
અરે મફુજી, એના ખેતરમાં પતંગ લૂંટવા ગયા છે, હું એના ખેતરમાં જાઉં અને કઈ જગ્યાએ એના પતંગ ચેડે ચેડે બીજે જતા રહ્યા હોય તો?
અને મફુજી, આ તો કોઈ હરિજન છોકરાને વિવાહ ના ચેડે ચેડે હાથ બાજ હોય.
હા, એ સાચી વાત છે.
તાણી.
આ ધર્મનું કામ છે, બધાને કરવાનું છે.
આ તો ચિંતા ના કરો, હું બોલાઈ આવું હેડો.
શું બોલાય આવું, બોલાય આવું? મફુજી, ઈ બે જણા મારા ઓછા કેવા છે ખબર છે? એક નંબરના કલરિયા છે. રાવણામાં ઊંચું થઈને બોલવું હોય તો અહીંયાનું કોમ.
વાત સાચી છે.
સાચું સાચું.
એટલે આર્યા સલાહ હાલતા હોય છે.
ઓવે બધી જગ્યાએ સલાહ હાલી છે.
કશો વાંધો નહીં, હું એના કોનમાં ઢાક ઉઘાડી નાખું કે હેડો, સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે.
હા
હા,
આઈ જાઓ મેદાનમાં.
હા, લાવજો.
હે હરીજી, આ પાણી કાઢી લેવું છે હવે?
હા, ચીયું
આ ગરમ છેલું.
લે
કાઢ લ્યો, કાઢ લ્યો, કાઢ લ્યો.
તો ખબર નહીં પડતી લે.
ભાઈ હવે ગોળ ભાગો.
એટલે હરીભાઈ, અમે મજૂરી નહીં આયા હો, પાછા પાવર કરો છો તે.
આલ્યા હારું યાર, મરજીથી નહીં આયા, બોલાયા છે ને તાણ આયા છો વાયકણ.
ઓ બૈરામ છોડ્યો પાછા.
નકા ઉતરેણનો શોખ અમને છે,
બાસ્કુજી, તહેવારનો શોખ કને ના હોય? હે, તહેવારનો શોખ કને ના હોય કેજો લે.
હવ નહીં હોય.
હા, પણ યાર
આ તો અમને ભાગ લેવાનો હોય ને તો દોડી દોડીને આવી.
ધર્મમાં ભાગ લેવો જરૂરી છે યાર, એ આપણા માટે છે.
તે અમે નહીં લેતા ભાગ.
આ તમે ધર્મ કરશો ને જીવનમાં જે જે તમે પાપ કર્યા છે બધા ધોરાઈ જાય.
કદી
બધી ખબર પડે છે. તમે તાર એરિયા આવે ને એટલે બધું સંભળાવજો બેઠા બેઠા.
બસ ઈયન જરૂર છે.
હાલ રેડિયો બંધ કરો તમારો.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. એ લપેટ! એ, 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 એ! લપેટ! એટલે શું કર્યું આજે?
હા, મારું 500 પાટણ. હા.